હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અલનૂર કિચનમાં. આજે આપણે બનાવશું ચણાના લોટનું લાઈવ ગાંઠિયાનું શાક, જે ખૂબ જ ટેસ્ટી બનતું હોય છે. તો આ રીતે લાઈવ ગાંઠિયાનું શાક બનાવવા માટે મેં બધા મસાલા અને ચણાના લોટને તૈયાર કરી લીધો છે. તો એક બાઉલમાં ચણાના લોટને ઉમેરીશું, તેમાં સ્વાદ અનુસાર નમક ઉમેરીશું, 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરીશું ગરમ કરીને અને 1 ચપટી જેટલું બેકિંગ સોડા ઉમેરી અને આપણે હળવા હાથથી લોટને મસળીને ભેગો કરી લઈશું. આ રીતે લોટ ભેગો થઈ જાય એટલે એમાં અડધી ચમચી જેટલું તેલ ઉમેરી અને બરોબર રીતે મસળીને હવે 10 મિનિટ સુધીમાં આપણે એક કડાઈમાં તેલ ગરમ કરવા ઉમેરી દઈશું. બંને શેકાતાની સાથે જ 2 મોટી ડુંગળી ઉમેરીશું. ડુંગળી બ્રાઉન રંગની થવા લાગે એટલે આમાં 3થી 4 લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. તમને પસંદ આવતી તીખાશ તમે વધુ ઓછી પણ કરી શકો છો. 1થી 2 મિનિટ સુધી સાંતળાઈ જાય ત્યાર પછી આપણે એમાં ક્રશ કરેલા ટામેટાં ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે એમાં મસાલા ઉમેરી દઈશું. અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી જેટલું નમક. નમક આપણે ગાંઠિયાના લોટ બાંધવામાં પણ ઉમેર્યું છે એટલે આમાં ઓછું ઉમેરીશું. 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 1.5 ચમચી જેટલું લસણવાળું મરચું ઉમેરીશું.
લસણને કૂટળી અને મરચું મેં એમાં મિક્સ કરી લીધું છે, જેથી તેનો સ્વાદ ખૂબ જ સરસ લાગતો હોય છે કોઈપણ સબ્જીમાં. આ રીતે બધા મસાલાને 5થી 7 મિનિટ સુધી ભૂંજાવાના છે. બધી જ વસ્તુ પરફેક્ટ ભૂંજાઈ જાય એટલે એમાં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. હવે પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણે આ રીતે મશીનમાં ઓઇલ લગાવી અને મેળવેલા લોટને આમાં સેટ કરી લઈશું. આ પ્રોડક્ટ ખૂબ હેલ્પફુલ હોય છે અને મેં મીશોથી ઓર્ડર કરી છે અને ખૂબ જ સારી પ્રોડક્ટ છે. આ રીતે લોટને સેટ કરી અને રાખી દેવાનો છે. આ રીતે બધું જ મસાલા પાણી સાથે ઉબળતા મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે એમાં લાઈવ ગાંઠિયા પાડી અને ખૂબ જ ટેસ્ટી, ખૂબ જ સ્વાદિષ્ટ અને બહુ જ પુરાના તરીકાથી આપણે આ લાઈવ ગાંઠિયાનું શાક રેડી કરી દઈશું. આ રીતે સંચાની મદદથી તમારે એમાં ગાંઠિયા પાડી લેવાના છે. લાઈવ ગાંઠિયાનું શાક ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગતું હોય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. ગાંઠિયા પડી જાય પછી આ રીતે ચમચાની મદદથી બધા જ ગાંઠિયાને ભાંગી લેવાના છે, જેથી એ ખૂબ સરસ લાગે સર્વ કરવામાં. બધા જ ગાંઠિયા ભંગાઈ જાય ત્યાર પછી આપણે એને 10 મિનિટ ઉકાળી લેવાનું છે, એટલે આપણા લાઈવ ગાંઠિયાનું શાક તૈયાર. જ્યારે ઘરમાં કાંઈ શાક જોવા ન મળે ત્યારે આ શાક બનાવી લ્યો તો બધા પેટ ભરી અને ખૂબ જ સરસ રીતે સ્વાદ લેતા ખાઈ શકે.
તો તૈયાર છે આપણું લાઈવ ગાંઠિયાનું શાક. એકવાર જરૂરથી ટ્રાય કરજો, જેને લોકો ચણાના લોટની વડી પણ કહેતા હોય છે. તમને મારો વિડીયો જોવો પસંદ આવતો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ, ફેમિલી સર્કલ અને તમારા ગ્રુપમાં મારા વિડીયોને શેર કરજો. સાઈડમાં રહેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you મારો વિડીયો જોવા માટે. મળીશું નેક્સ્ટ રેસીપીમાં.